નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત, મિત્ર, સખો, યાર, ભાઈબંધ Vipul Mori. અને ગાંડી ગીરની ધરતીની તમને વાત કરું તો 40-45 દિવસ મગફળીના થયા અને ખેડૂતોએ આજે સરસ મજાનું તુવેરનું વાવેતર કર્યું છે. પણ તુવેરનું વાવેતર કરીને આખી રાત જો આમ બત્તીયું ફેરવવું પડે અને માત્ર ને માત્ર એક જ વસ્તુ બોલવી પડે કે જાગતા રહો, જાગતા રહો, જાગતા રહો. એટલે મિત્રો, આખી રાત આમ બત્તીયું ફેરવીએ, પણ સવારના ઉઠીને જોઈએ તો એ ભાઈ હુર અને ભૂંડડા એક એક શાહ ખતારી ગયા હોય. પણ એમ થાય કે આ મારા બેટા કેટલા વાગે આવતા હશે. એટલે અમારો કવિ મિત્ર વિપુલ મોરીએ સરસ મજાનો એક દુહો લખ્યો છે અને વિપુલ મોરીના શબ્દોમાં કહીએ તો, ગાંડી ગીર જોને રણિયામણી અને એમાં કર્યું તુવેરનું વાવેતર, હે આખી રાત આમ બત્તીયું ફેરવીએ એ તો એ સવારે ભૂંડડા ખતોરી જાય. પણ મિત્રો, આ ભૂંડડાનું વર્ણન કરતા અમારો કવિ મિત્ર Vipul Mori લખે કે તમે જો આમ બત્તી ફેરવતા હોય અને લાઇટમાં જો બરોબર તમને આવું ભૂંડડું દેખાય તો તમને કેવું લાગે? જાણે એમ થાય કે સાત ભવનો વેરી તમારા ખેતરમાં ઉતરી આવ્યો હોય. તમને એમ થાય કે સ્વયં યમરાજા કાળ સ્વરૂપે મારા ખેતરમાં આવી ગયા છે. તમને એમ થાય કે હવે મારું પૂરું થઈ ગયું, મારું આ દુનિયામાં કોઈ નથી, જાણે લાખો કરોડોનું નુકસાન થઈ ગયું હોય એમ એક જ મિનિટમાં તમારા 32 કરોડ રવાણા એ બેઠા થઈ જાય ભાઈ શરીરમાંથી, અને જમીન પગ નીચેથી નીકળી જાય કે હવે આ સવારે પાપા પાછું વાવવું જ જોઈએ. એટલે મિત્રો, તમને ટૂંકમાં વાત કરું, વાત કરવા બેસીએ તો રાતોની રાતો ટૂંકી પડે. ખેડૂત ભાઈઓનો તમને ઇતિહાસની વાત કરું તો 15, 17, 20 દિવસથી જ્યારે વરસાદની હેલી હતી ત્યારે ખેડૂતોને નકરો આનંદ જ હતો. સવારના 9-9 વાગે ઉઠતા, 9 વાગે ઉઠી અને બાઈઓને કહેતા કે હવે ચા બનાવો. ચા નાસ્તો કરી ત્યાં તો રોટલાનું ટાણું થઈ જાય. રોટલા હારી પેટના બે બે દાબી અને હુઈ જતા. અને પછી પાછા 4 વાગે ઉઠી અને પાછા હાનના વ્યારુમાં પાછા રસોડામાં આટા મારતા, હે આજે શું પ્રોગ્રામ છે? એટલે ખેડૂતો નીકળે નીકળી મજા જ કરી છે, નીકળે નીકળો આનંદ જ કર્યો છે મિત્રો. પણ પછી કાળ સ્વરૂપ એમ કહેવાય ને કે ભાઈ સમય જાતો જાય એમ તમારો કાળ પણ તમારો જાતો જાય છે. અને સારા દિવસો હોય કે નબળા દિવસો હોય તમારા જાતા જાય ભાઈ. એટલે પછી વરસાદ બંધ રહ્યો એટલે ખેડૂતોને એમ થયું કે હાલો હવે ઝટ કુસાની દવા મારી દઈએ. એટલે કોઈએ ગાઢ લીધી, કોઈએ સકેત લીધી, કોઈએ ટરગા લીધી, કોઈએ આઈરિસ લીધી ને કોઈએ પટેલા લીધી. ખેતરમાં મીંડા મારવા અને કુસાનો વિનાશ કરી દીધો, સફાયો કરી દીધો. કુસાનો સફાયો થઈ ગયો. પછી ખેડૂતોને એમ થયું કે હવે ભાઈ વરાપના દિવસો જાજા ન હોય, વરસાદ આવી જાય એટલે પટની દવા મારી દીધી, ઈયળોનો નાશ કરી દીધો અને ફૂગનાશક મારા જેવાએ તો હેઝોટેબો મારી.
અને ફૂગનાશક મારી અને ખેતરને એકડો બનાવી દીધું. અને પછી મિત્રો, હવે વાતની શરૂઆત થાય છે. કોક ખેડૂતને એમ થયું કે હું આનાથી હું આગળ વધી જાઉં અને હું ઝટ તુવેરના છોડવા કરી લઉં. એટલે હાથ હાથી લઈને મંડાણા ભાઈ. હાથ હાથીમાં તુવેરનું વાવેતર કર્યું અને પાછી વરસાદ, યમરાજાની હેલી, વરસાદની હેલી આવી અને પાછો તુવેર બરી ગઈ. એ બધાએ પાછા બીજી વાર વાવી, અમુક અમુક તો ત્રીજી વાર અને હુર ખતોરી ગયા એના ચોથી વાર વાવેલાના દાખલા છે, ઇતિહાસ છે ધ્રાબાવડ ગીરમાં. તો મિત્રો, આ રીતના આખું કામ છે ગીરમાં. બહુ સુખના દિવસો ભોગવી લીધા. વરસાદ આવતો એટલે ખેડૂતને એમ હતું કે આપણે આનંદ છે, હે કુદરત હવને આવા દિવસો દેજે બાપ. પણ અટાણી આખી આખી રાત જો આમ બત્તીયું ફેરવે છે અને હુરના રખોલા કરે. આ હુર કઈ જાતનું પ્રાણી છે? તમે આખી રાત રખોલું કરું ને સવારના જોવો ને તો એ તમારા સાહ ખતોરી ગયા હોય. એટલે હવે કુદરત ઉપર છે. હે મારો કુદરત, તું અમારી લાજ રાખજે અને અમારે હવે જાગવાનું થતું નથી. છગનભાઈ, સંજયભાઈ, બત્તીઓ બંધ કરી દો અને આપણે હુઈ જવાનું થાય. બોલો રામચંદ્ર ભગવાન કી જય.